નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરમાં પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે કેનાલ પટ્ટી પરથી સિત્તેર દબાણો હટાવ્યા.
હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાંથી પસાર થતી હાથમતી કેનાલ પટ્ટી પર સરકારી જમીન પર રહેતા પરિવારોના સિત્તેર કાચા પાકા દબાણો પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કર્યા હતા. પાલિકાના વિપક્ષના નેતા સ્થળ પર આવીને વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરનારા સાથે બહુમાળી ભવન પહોંચી જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. હિંમતનગર નગરપાલિકા દ્વારા શહેરનો વિકાસ કરવાના આશયથી કેનાલ ફ્રન્ટ બીજા ફેઝની કામગીરીને લઈને હાથમતી સિંચાઈ વિભાગ પાસે મોતીપુરા વિસ્તારમાંથી પસાર થતી હાથમતી કેનાલની સાઈડમાં આવેલ જમીન વિકાસ માટે સિંચાઈ વિભાગે આ જમીન નગરપાલિકાને તબદીલ કરી હતી. તે પછી નગરપાલિકાએ થોડાક દિવસ અગાઉ અંદાજે પંદર દિવસ પહેલા મોતીપુરા કેનાલની સાઈડમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા અંદાજે સિત્તેર કાચા પાકા દબાણકારોને જમીન ખાલી કરવા માટે નોટિસ પાઠવી હતી, પરંતુ આ પરિવારોએ કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. હિંમતનગર નગરપાલિકાના દબાણ વિભાગ સહિતનું તંત્ર એક પીઆઈ, પાંચ પીએસઆઈ અને એકસો પાંચ પોલીસ કર્મચારીઓના કાફલાના બંદોબસ્ત સાથે કેનાલ પટ્ટી પર જેસીબી અને લોડર ટ્રેક્ટર લઈને પહોંચ્યા બાદ કામગીરી શરૂ કરવામાં આવી હતી. દબાણ શરૂ કરવાની કામગીરી કરી હતી, જે બપોર સુધી ચાલી હતી. જેસીબી સહિતના મશીનરી સાથે ઝૂંપડાઓ દૂર કરવાની શરૂઆત કરી હતી. તો પ્રથમ યુજીવીસીએલ દ્વારા વીજપોલ પરથી આપવામાં આવેલા કનેક્શનો કાપ્યા હતા. અંદાજે પચીસ જેટલા મીટર કાઢવામાં આવ્યા હતા. તો આ ગરીબ પરિવારોમાં તંત્રની કામગીરી પ્રત્યે રોષ વ્યાપ્યો હતો. અસરગ્રસ્તોના કહેવા મુજબ શિયાળાની ઠંડીમાં અમે ક્યાં જઈએ તેમ કહીને બળાપો કાઢ્યો હતો. બાદ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી હતી. આ માંગણીને લઈને હિંમતનગર નગરપાલિકાના વિપક્ષના નેતા ઇમરાન અલજીવાલા સ્થળ પર પહોંચી તમામ લોકો સાથે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને જિલ્લા કલેક્ટર રતન કુંવર ગઢવી ચારણ સમક્ષ લેખિતમાં રજૂઆત કરીને એવી માંગણી કરી હતી કે અસરગ્રસ્તો માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવીને પાણી અને લાઇટની સુવિધા સત્વરે ઉપલબ્ધ કરાવવી જોઈએ.
સાહેબ, પોતે હું વિરોધ પક્ષનો નેતા છું હિંમતનગર નગરપાલિકા. ત્યાં જે કેનાલ ફ્રન્ટ ઉપર અત્યારે હાલ ડિમોલેશન ચાલુ છે, તો ત્યાં ઓછામાં ઓછા સાહીઠથી સિત્તેર દ્વારા જે તે સમયે નગરપાલિકાને બે નોટિફિકેશન કરીને અલગ અલગ જગ્યાઓ ફાળવવામાં આવી છે. વિનંતીને રજૂઆત એવી છે, કોઈ બી વિકાસ વિનાશના ભોગે ના. અત્યારે વિનાશ થઈ ગયો છે. આમને પ્રાથમિક સુવિધા સાથે આજે બે જગ્યા આપના નોટિફિકેશનથી ફાળવવામાં આવી છે. સાહેબ, આ નાના નાના છોકરાઓ લઈને જશે ક્યાં? તો એનાથી ગુનાખોરી બી વધે. અને સાહેબ, આપ ચીફ ઓફિસરને એવો આદેશ કરો કે આ બે જે જગ્યા છે જે આપે ફાળવી છે કે જે ગરીબ આવાસ માટે, આ બધાનો સમાવેશ.
અમે ગરીબ માણસ છે સાહેબ, મારા હાથમાં બાળ બધા છે, નાના નાના દીકરા છે, તો હું જ્યાં સાહેબ નાખું, હું મારા નાને નાના ભાઈ સૌ સાહેબ, મારે કઈ આધાર નથી સાહેબ, અમારે ઘર નથી, બહાર નથી, અમને મળ્યું નથી કઈ તે. અને મારા છોકરા છાપરામાં પડ્યા રહેતા તે એ સરકારે પાડી દીધા છે સાહેબ. તો અમે ગરીબ માણસ, મારા બધા જ્યાં આગળ અમે પડવા જાય સાહેબ. હા, તો સાહેબ અમારી દયા કરો સાહેબ, અમને ત્યાં ઘર બહાર હાલો. બીજું શું અમે સાહેબ કહીએ, અમારા બાળ બસા નાના છે સાહેબ, બીમાર માણસ છું હું હું મારું ઓપરેશન વાળે માણસ, હું નાની નાની ભાઈ છું, મારો આદમી મરી ગયેલા છે સાહેબ.
સાહેબ, ચાલીસ પચાસ વર્ષથી અમે અહીંયા જ રહીએ છીએ, બરાબર. મહેનત મજૂરી કરીને કમાણી કરીને ખાઈએ છીએ સાહેબ, બરાબર. અને મજૂરી કરી ખાઈએ છીએ સાહેબ, બરાબર. ચાલીસ પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ. અત્યારે અમારી કારણે કોઈ આધાર નથી, ઘર બહાર નથી, અમે ઘર બહાર વગરના છીએ. અહીં છાપરું બાંધીને રહેતા હતા સાહેબ, એ બી પાડી નાખ્યું. સરકારને અમે એટલું જ કહીએ છીએ કે અમારી કોઈ સુવિધા કરી આલો સાહેબ, રહેવાની સગવડ કરેલ. અત્યારે આવા શિયાળામાં નાના નાના છોકરા લઈને અમે ક્યાં જઈએ ઠંડીમાં સાહેબ? બસ એટલું જ કહીએ છીએ સાહેબ, કરે અમને કોઈ લાભ આલ્યો નથી સાહેબ. અને અત્યારે આવી વસ્તી અમે બચ્ચા લઈને ક્યાં જઈએ શિયાળામાં સાહેબ? બસ એટલું કહીએ છીએ સાહેબ કે અમને સુવિધા આલો, ભલે પાડી નાખ્યું, અમે કોઈ હાથ અપાઈ કે કોઈ એવું નહીં કર્યું સાહેબ, અમે લડાઈ પડે નહીં આવ્યા, પણ સરકાર જોડે અમારી એટલી જ માંગણી છે સાહેબ કે અમને રહેવાનો આધાર કરી આલો, બસ એટલું કહીએ છીએ સાહેબ. નાના નાના બચ્ચા લઈને અમે આ શિયાળામાં ઠંડીમાં ક્યાં રહીએ સાહેબ? અમારી ઘરે છત હતો રહીએ, હવે છત નહીં તો સાહેબ રહીએ ક્યાં અમે?
હિંમતનગર નગરપાલિકાના કેનાલ ફ્રન્ટ પર આજે વિકાસના નામે વિકા વિનાશ થઈ રહ્યો છે એ આપ જોઈ રહ્યા છો. છેલ્લા સાહીઠ વર્ષથી જે ગરીબ માણસો, ઘર વિહોણા પરિવાર છે એ અહીંયા રહી રહ્યા છે. અત્યારે હાલ જે કેટલાઓને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર અત્યારે હાલ બેઘર કરી રહ્યા છે. હિંમતનગર નગરપાલિકાને ભાજપની શાસક પક્ષની બેવડી નીતિ અહીંયા સ્પષ્ટ દેખાઈ આવે છે. ગરીબોના ઉપર તો એ લોકો બહુ બઢિયા સાબિત થાય છે, પરંતુ જે પોશ વિસ્તાર છે ત્યાં જેટલું બી માની લો કે પાકું દબાણ થાય છે એ પાકું દબાણ દૂર કરવાની એમની તાકાત નથી. એટલે અમારી વિપક્ષની સ્પષ્ટપણે માંગ છે કે જે આ ગરીબ માણસો છે, નાના નાના છોકરાઓ છે, બીમાર છે, એમને વૈકલ્પિક વ્યવસ્થા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનો બનાવીને આપવી જોઈએ, પછી જ અહીંયાથી હટાવવા જોઈએ. પરંતુ છેલ્લા પચાસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચારયુક્ત શાસન ચાલી રહ્યું છે અને નબળા શાસકો અત્યારે હાલ શહેરના ઉપર બેસાડી દેવામાં આવ્યા છે. આ એનું પરિણામ છે. અમે કોંગ્રેસ પક્ષ અને વિપક્ષ સ્પષ્ટપણે માનીએ છીએ કે વિનાશના ભોગે વિકાસ થવો જોઈએ નહીં.
અ, નગરપાલિકા દ્વારા કેનાલ ફ્રન્ટ ડેવલપમેન્ટ માટે સિંચાઈ વિભાગ પાસેથી લીધેલ જમીન લો કોલેજ આગળ સિત્તેર જેટલા કાચા છાપરા ધરાવતા ઇસમો હતા, તેઓને આજથી પંદરેક દિવસ પહેલાં આપણે લેખિતમાં નોટિસ આપેલી અને એક અઠવાડિયા પહેલાં એમના જગ્યા ખાલી કરવા માટે પણ સૂચના કરેલ અને આજે એક અઠવાડિયા પછી એમને સમય આપ્યા બાદ આજે તમામ દબાણો દૂર કરવામાં આવેલ છે.
એ લોકોના મકાન અગાઉ કોઈ હતા, કોઈ જગ્યાએ રહેતા હતા?
મકાનો અગાઉ એ લોકોના આવાસ યોજનામાં અમુક મકાનો આપેલા જ છે એમને.
કોઈ લોકો અહીંયા ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા?
હા, એવું બી સર્વેમાં માલુમ પડેલું છે.
અત્યારે આ લોકો માટે કોઈ અગલ અલગ કોઈ વ્યવસ્થા રહેવા માટેની?
હાલ તો અમારો અહીંયા આગળ ગરડાગર છે આશ્રય સ્થાન, જો કોઈને મકાન નહીં હોય તો એને રહેવા માટેની વ્યવસ્થા અમે પૂરી પાડી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.